શિયાળાની ઋતુમાં જ્યારે શિયાળો ઝમાઝમ જામ્યો હોય ને, ત્યારે કાળવા ચોકમાં એક જગ્યાએ મારી ફેવરિટ વસ્તુ મળે છે. એ વસ્તુ છે નીરો, જે માત્ર શિયાળા દરમિયાન જ મળતું હોય છે. તો આજે જાણીએ કે શું ટાઈમિંગ છે, કઈ જગ્યા છે, તમામ વસ્તુ. જો એક્ઝેક્ટ Taj Cold Drinks છે ને, ત્યાં આ જગ્યા ઉપર વર્ષોથી સરસ મજાનો નેચરલ નીરો મળે છે. કેમ છો મોટાભાઈ, મજામાં?
મજામાં.
આનો ટાઈમિંગ અને આની શું ખાસિયત છે એના વિશે થોડીક વાત કરો.
હા, તમને આખી માહિતી તમને વેબસાઇટ તરફથી દેખાડું. આમાં આખી એની પ્રોસેસ શું હોય એ બધી આમાં લખેલી છે.
ઓકે.
સવારે આપણે 6 વાગ્યાથી 9 વાગ્યા સુધી, સાંજે 6થી રાતના 12 વાગ્યા સુધી. શિયાળામાં આપણે 3 મહિના સુધી ચાલુ રહે, 12મા મહિનામાં ચાલુ થાય ને ફેબ્રુઆરીમાં પૂરો થઈ જાય.
બરોબર, અને શરીર માટે બહુ સારો ને?
બહુ તંદુરસ્તી માટે બહુ સારામાં સારા, હેલ્થ માટે.
તો દોસ્તો, નીરો પીઓ અને નિરોગી રહ્યો. કાળવા ચોકમાં ગમે ત્યારે મુલાકાત લેવાનું થાય ને, તો આ જગ્યા ઉપર એક્ઝેક્ટ જે પેરામાઉન્ટ હોટલ છે ને, એની સામે આ જગ્યા ઉપર તાજ કોલ્ડ ડ્રિંક્સમાં ઠંડો ઠંડો સરસ મજાનો નીરો મળે છે, તો જરૂરથી મુલાકાત લેજો.